હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું બટેકા, ટમેટા અને સાબુદાણાના મૂરખા. તો આપણે તમે જોઈ શકો છો, મેં અહીંયા આટલો પોણો વાટકો આ સાબુદાણા લીધેલા છે, આ રીતે મીડિયમ દાણો. તો એને આપણે સૌપ્રથમ ગરમ પાણીમાં એક કલાક માટે પલાળવા માટે મૂકી દઈશું. તો અહીંયા આપણે આને ઢાંકીને એક કલાક માટે મૂકી દેવાના છે. ત્યારબાદ આપણે આ બટેકાને અને ટમેટાને, બટેટાની છાલ ઉતારી અને ટમેટાના પીસીસ કરી અને બંને મિક્સ બાફી લેવાના છે. અહીંયા આપણે બે બટેકાને બાફી લીધેલા છે. તો હવે એને આપણે આ રીતે ખમણી વડે ખમણી લઈશું કે જેના લીધે એમાં એક પણ ઘૂંટ ન રહે અને એકદમ ઝીણા ક્રશ થઈ જાય. એના માટે આપણે ખમણી વડે આ રીતે ખમણી લેવાના છે. તો આપણે અહીંયા સરસ રીતે બટેકા આ રીતે ખમણી લીધેલા છે. તમે જોઈ શકો છો કે એક પણ આમાં ગાંઠો કે ઘૂંટ નથી રહી. આ રીતે આપણે મેશ કરી લીધા છે ખમણી વડે. મેશરથી કરશો તો એમાં ગાંઠ રહેશે. આ રીતે ખમણી લેજો એટલે સરસ એક રીત એક રસ થશે અને ગાંઠિયો પણ સરસ પડશે, મૂરખા પણ સરસ પડશે. તો અહીંયા મેં બે મોટા ટમેટાના આ રીતે પીસ કરી લીધા છે અને હવે આપણે આ મિક્સર જારમાં આપણે ક્રશ કરી લેવાના છે. તો આપણે આ રીતે ટમેટાને મિક્સર જારમાં પીસી લીધા છે. આમાં બિલકુલ આપણે પાણી નથી નાખેલું. તો હવે આપણે આને ગળણી વડે છાણી લેશું આ રીતે, અને હવે છાણી લેશું એટલે એકદમ આપણું પતલું એવું બેટર તૈયાર થઈ જશે. અહીંયા આપણા સાબુદાણા પલળી ગયા છે. તમે જોઈ શકો છો કે સરસ એવા સાબુદાણા પલળી ગયા છે. અને હવે આપણે અહીંયા ગરમ પાણીમાં એડ કરી દઈશું. અહીંયા મેં એક કપ ગરમ પાણી લીધેલું છે અને એમાં આ રીતે આપણે પાણી નાખીને હલાવવાનું છે. હવે આનો ટ્રાન્સપરન્ટ કલર થાય ત્યાં સુધી આને ઉકાળવાના છે. ત્યાં સુધીમાં આપણે ટમેટાની જે આપણે પેસ્ટ બનાવી છે એને છાણી વડે છાણી લઈ. તો હવે આપણે આને આ રીતે આમાં નાખી દઈશું અને ચમચી વડે આ રીતે કાઢી લઈશું. અને હવે આપણે આને ચમચીની મદદથી આ રીતે છાણી લઈશું. આ એનો પલ્પ જે છે એ ઘાટો એમાં ગળાઈને સરસ એવો તૈયાર થઈ જશે અને કચરો જે કાંઈ હશે, છાલ, બિયા, એ બધું છાણીમાં રહી જશે.
તો હવે આપણે અહીંયા સાબુદાણા તમે જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, કાચ જેવા એકદમ આરપાર દેખાય એ રીતે થઈ ગયા છે. અને થોડા ઘણા હજી બાકી છે, તો આપણે થોડા બાકી હોય ત્યારે જ આપણે આ ટમેટાની પ્યુરી નાખી દેવાની છે. તો આ રીતે આપણે ટમેટાની પ્યુરી નાખેલી છે. અને હવે આમાં તમે કોઈ પણ મસાલા એડ કરવા હોય તો કરી શકો છો. અહીંયા મેં બીજા એક મસાલા એડ નથી કર્યા, ઓનલી મીઠું જ એડ કરવાની છું. તમે આમાં આદુ, મરચી, તલ એ બધું એડ કરી શકો છો. જોઈ શકો છો કે આ રીતે આપણે હવે ઉકળવા દઈશું થોડા, ત્યારબાદ આપણે આમાં બટેકું એડ કરીશું. તો હવે થોડી વાર થઈ ગઈ છે અને હવે આપણે આ બટેકાનો માવો જે કરેલો છે ખમણીને આપણે એ એડ કરી દઈશું. આ રીતે અહીંયા એડ કરી દીધેલો છે. અને હવે આપણે ચમચાની મદદથી આ રીતે હલાવી લઈશું. અને હવે આપણે આને ઘટ્ટ થાય ત્યાં સુધી સરસ રીતે હલાવવાનું છે. અને હવે આમાં બિલકુલ પાણી નથી નાખવાનું. આને ઘટ્ટ થતાં આપણે હવે સાતથી આઠ મિનિટ જ લાગવાની છે. તો આ ઘટ્ટ થવા લાગ્યું છે. તો હવે હું એક ચમચી મીઠું એડ કરી દઈશ. અહીંયા મેં એક જ ચમચી મીઠું લીધેલું છે, વધારે નથી લીધેલું. આ એવું છે કે જો વધારે મીઠું નાખશો તો પછી તળિયા પછી ખારા લાગશે, એટલે આપણે આને એકદમ મોળા જેવા રાખવાના છે. તો અહીંયા આપણું આ ખીચું જે તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે પાપડ કરવા હોય તો થોડુંક આપણે આ રીતે પતલું હોય એ રીતે લઈ લેવાનું છે. આ રીતે થોડું પતલું હોય તો હું અહીંયા આઠથી દસ આના પાપડ પણ બનાવીશ અને મૂરખા પણ બનાવીશ. તો આ રીતે આના આઠથી દસ પાપડ આપણે બની જવાના છે. અને હવે આપણે મૂરખા માટે થોડુંક ઘટ થવા દેવાનું છે, થોડુંક થીક રાખવાનું છે. તો હવે આપણે આને થોડી વાર ચલાવી લઈશું. હવે આપણે અહીંયા એક આવો ટ્રાન્સપરન્ટ કાગળ લઈ લીધો છે, જે ચીપકે નહીં એવો. એટલે આ રીતે આપણે ચમચાની મદદથી આ રીતે આપણે લઈ અને આ રીતે અહીંયા નાખવાનું છે અને આ રીતે આપણે એને ગોળ ગોળ ફેરવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ એવો આપણો પાપડ પથરાઈ ગયો છે. બહુ ઘાટો નહીં અને બહુ જાડો પણ નહીં, આ રીતે પાડવાનો છે. તો હવે આપણે અહીંયા આ રીતે પાપડ પાડી લીધેલા છે અને હવે આપણે પાડીશું મૂરખા. તો હવે આપણે આ બેટરને મૂરખા પાડવા માટે આવી એક પ્લાસ્ટિકની થેલી લીધેલી છે અને એ થેલીમાં આપણે આ રીતે એડ કરી દેવાનું છે. બધું બેટર આપણે આમાં નાખી દઈશું. તો હવે આપણે આ રીતે એક બેગમાં લઈ લીધેલું છે અને હવે આપણે અહીંયા એક કાતરથી નાનું એવું હોલ પાડીશું. આ રીતે મીડિયમ મૂરખો પડે એ રીતે આપણે અહીંયા પાડી લીધેલું છે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા આપણે આ રીતે મૂરખા પાડવાના છે. તમારે જે સાઈઝના રાખવા હોય એ સાઈઝના તમે મૂરખા પાડી શકો છો.
હું અહીંયા નાની નાની સાઈઝના મુરખા રાખું છું. અત્યારે આપણે આ મોટો દેખાશે, જ્યારે આપણે આ સુકાઈ જશે ત્યારે એકદમ પતલો એવો થઈ જશે અને જ્યારે પાછો આપણે તળીશું ત્યારે ફૂલીને મોટો થશે. અને આની આપણે ચકરી પણ તમે પાડી શકો છો. તો આપણે અહીંયા અલગ અલગ શેપમાં પાડીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે એક રાત અને એક દિવસ થઈ ગયો છે અને એકદમ સુકાઈને આપણા આ સરસ એવા કડક થઈ ગયા છે. જો સરસ એવા ભાંગી જાય છે. એટલે હવે આને આપણે તળી લઈશું. એકદમ સરસ એવા કટકા પણ થઈ જાય છે. તો આપણે હવે અહીંયા તળી લઈશું આ રીતે. પેલા એક પાપડ નાખ્યો છે, જોઈ શકો છો આપણો આ પાપડ સરસ એવો ફૂલીને થઈ ગયો છે. તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો અહીંયા આપણે પાપડ તળ્યો છે અને હવે આપણે આ ચકરી કે ગાંઠિયો ગમે તે નાખીશું. સરસ એવા ફૂલીને આપણા અહીંયા સરસ એવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો તમે